તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો? સ્વાગત છે ફરી મારા ન્યૂ બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે છે ને 4 વાગી ગયા છે ને મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારે મારે પાણી આવ્યું છે. જો ત્યાં છે ને ટાંકામાં સડાયું છે પાણી ને પાણી ને ભરાય છે ટાંકામાં ને મારે છે ને રૂમ સાફ કરવાનો છે. 2 દિવસ સાફ સફાઈ કરી નથી ને સંજયનું કામ કરે છે એને હમણાં બહાર કાઢું ને રૂમની સાફ સફાઈ કરી નાખું. રૂમમાં તો બધું છે ને જે એમને પડ્યું છે. સંજય શું કરે? એ આ ક્યાં જાવ છો? મારે આવવા પેલા રોજ સાફ સફાઈ ચાલુ કરી દીધી.
હા, અરે તો કરતી નો, આ સવારે કરતી ગઈ.
એવું છે? એમાં શું છે?
એમાં કેરી છે, કેરી.
ભાગો મને જો.
પણ રેવા દેની કેરી નથી, પણ કેરી ખાવા થોડે હાવ ખાવાનું જડ જોઈ તારે કેટલું ખાતી હશે.
તો શું છે? તો શું છે? તો શું છે?
એમાં છે આપણા આલ્બમ.
એટલા બધા?
લેતો હજી એક છે બોક્સ ઉભી લેતો.
જલ્દી લાવો, જલ્દી લાવો. ક્યાં છે? ઉપર છે કે?
હા, ઉપડી જ જઈ ને.
આવા જો, આવા જો, આવા જો.
જો બે બોક્સ, તગડા બોક્સ છે. જો બે 24 નંબર લાવ્યો હતો.
હું તો સરપ્રાઈઝ થઈ ગઈ. તમે એટલા બધા આલ્બમ છે પેવા?
તો અને થોડા થોડા છે.
કોના છે? કોના છે? કોના આલ્બમ છે?
તો મિત્રો, તમને એમ થશે કે આમાં શું છે અત્યારે? આમાં મેં કહી તો દીધું છે કે આમાં આલ્બમ છે, આમાં થોડાક નથી. કેટલા આલ્બમ છે હાલ હું તમને બતાવી દઉં. મને ગણવામાં અને કહેવામાં તમને એમાં કઈ મજા ન આવે, તમને સીધા બતાવું તો તમને ખબર પડે કેટલા આલ્બમ છે.
નહીં, મને ખોલવા જાઓ.
નહીં નહીં, તને નહીં આવે, વાંધો નહીં.
મને મારે જોવા છે કોના છે.
યાર, કઈ થવું ન જોઈએ.
ઓ વાંધો નહીં, હાલ હું અનબોક્સિંગ કરીશ.
હા હા, કરે દા.
મારો આલ્બમ હશે ને આ બધા?
હા, તારા આલ્બમ છે ની અંદર.
પણ ફોટા તો પાડ્યા જ નથી આપણે.
હા, પણ તોય છે એમાં. લે લે, બે પેક હું કામ? એ ક્યાં લઈ જશો? ક્યાં લઈ જશ? પણ ક્યાં લઈ જશો એ પડ છે. આ ખોલવાનું બોક્સ છે, આ ક્યાં લઈને જઈશો? ક્યાં લઈ જશો?
આ વાહર આમ મજા આવે જોવાની.
એ વાત હાચી 100%ની. વાવ, આ બોક્સ એ લઈ લે. હાલ હા, લા લા, પેલા એક બોક્સ જોઈ લઈ.
ઈ બસ લે પેલા.
તો મિત્રો જો એ અનબોક્સિંગ કરે છે. કોનો આલ્બમ પેલા આવ્યો? ક્યાં?
જો હું તમને વાત કહી દઉં પછી બતાવો.
પણ મને એને જોવા દે નહીં.
મારી વાત સાંભળો.
લે.
આમાં મારો એક બે માંથી એક બોક્સમાં ફોટો ન નીકળો, તમને આ ખોખામાં પેક કરી દે.
નહીં, એક આલ્બમ તો છે જ તે, આપણો પર્સનલ આલ્બમ બનાવેલો છે, એ એમાં નીકળશે.
છે છે સારું. આમાં હું લખ્યું મને વાંચતા નથી આવડતું.
ક્યાં? તારું મોઢું જોઈને પહેલાં મને ખબર પડી ગઈ મને નથી વાંચતા આવડતું. હવે હું જોઈ લઉં, બતાવી દઉં મિત્રો, તમને વાંચતા આવડતું હોય વાંચી લેજો. જયેશ એન દયા એનો આલ્બમ છે. હાલો, એનો આલ્બમ આગળ જોઈશું. હાલો, બીજા કોનો આલ્બમ છે?
એનો આલ્બમ આમાં શું કરે?
બીજો કોનો આલ્બમ છે ને ફટાફટ આલ્બમ બતાવું, vlog લાંબો થઈ જાય બહુ.
આ બે આ કેમ આમ?
જો જો જો, એ અલગ પેકિંગ થાય, એનું બજેટ ઉપર ઊંચું બજેટ છે એટલે.
આ કેમ શૂટ છે?
હાલી હું તને કઈ આગળ.
વીઆઈપી
હાલો, આલ્બમ કાઢી રાખ બધા, કેટલા આલ્બમ છે ને બધા હરખા કાઢી રાખ. એ કોનો આલ્બમ છે? કોનો આલ્બમ? એ એમ કે એ જોહે પાછું. એ કોનો આલ્બમ છે?
હવે શું કરવા ઉભા રહો.
જોવા દે તો કોનો છે, જોવા દે ને. ઓ, આ તો આપણે ગિરીશ મામાનો આલ્બમ છે, આપણા ગામનાનો છે.
કેનો એવું છે? હું તમે તો લઈ લઉં.
હા, પછી જોવાનું છે બધા આલ્બમ, પછી જોવાનું છે.
હું પછી જોઈ લઉં બધાના આલ્બમ.
પહેલાં અત્યારે બધા આલ્બમ મૂકે રાખ્યા.
ઉભા રહો, તો એક બોક્સ છે ને પૂરું થઈ ગયું.
તો મિત્રો જો અહીંયા છે ને 4 આલ્બમ આવી ગયા છે. 1 2 2 સુટકેસમાં છે. આ સુટકેસ છે, સુટકેસ આડી ખોલીને બતાવજો કેવી સુટકેસ આવે છે એ. આ ઠેલામાં છે, ઠેલામાં આલ્બમ કઈ રીતના પેન્ટિંગ છે એ તમને હું બતાવીશ. હવે એ શું કરીશું ખોખામાં?
હવે જોઉં છું મેં કે હેઠે આલ્બમ નથી ને એમ.
હવે એમાં કાંઈ છે નથી, ખાલી છે.
હાલો, આ બોક્સ પૂરું થઈ ગયું, કઈ જ નથી. એક છે, એમાં નીકળવું જોઈએ કે મારા માટે, નકર હું બધા બોક્સ
તારા માટે છે આલ્બમ, મેં તને કીધું છે ને પર્સનલ છે, પણ નાનો આલ્બમ તારી માટે છે, તો મેં મોટો નથી.
મિની
આ મિની બુક આલ્બમ છે આપણા માટે, પર્સનલ બુકનો આલ્બમ છે એ. ઉપડે તારથી પેલા ઉપડે.
ગાઈસ, કેટલો વજન છે કસમથી.
ગાઈસ
ગાઈસ એટલે મિત્રો, ફ્રેન્ડ.
મિત્રો એમ કહી દે ને, આપણે ગાઈસ કેવું નથી આપણે. તો જો આપણે એક બોક્સ તો આપણે ખોલી નાખ્યું હતું, નવા બીજું બોક્સ આવી ગયું છે, બીજું અનબોક્સિંગ.
આ બીજું અનબોક્સિંગ થાય છે ને આમાં પહેલો વેલો આલ્બમ મારો નીકળશે.
નહીં, તારો આલ્બમ છે પણ પર્સનલ છે. વાહ, ઓહો હો હો, હા હા હા, વિશાલે દર્શન દીધા.
આ તો બેગ નીકળ્યો કોકનો.
વિશાલ સોનલ, વિશાલ સોનલ કરીને છે, એનો ઠેલામાં છે.
આવું છે નહીં, આ તો દોરો છે, આવી રીતના. આ સંજયના બેસ્ટ ફ્રેન્ડ છે એટલે એમને બહુ ઓળખે છે.
હા, વર્તું તો ખરું જ ને. લાવો આ હું મૂકી દઉં. હાલો હાલો, બધાના આલ્બમ આપણે ફટાફટ કાઢી રાખે એમાંથી. એમાં ઓહો, એ સુટકેસમાં આલ્બમ લાગે.
આમાં તો કંઈક પાછું સુટકેસ જેવું આવે છે,
સુટકેસમાં ઘણા આલ્બમ છે શું આપણે ખબર છે ને, ઘણા છે.
તમને ખબર નથી? આને ક્યાં મૂક્યું?
એને અહીંયા જવા દે ના, એ ક્યાં પડે નહીં.
ન્યા નહીં, મેં અહીં મૂક્યું. નો પડે, નો પડે, ગેરંટી.
ઓકે,
હજી સુટકેસમાં છે.
કેટલાક છે હજી છે?
ઉભા રહ્યો, હજી તો આમાં છે. ઉભા રહ્યો.
ઓહો હો હો હો, ઓહો, ભાણાનો આલ્બમ આવ્યો, ભાણાનો આલ્બમ છે.
આ તો હગાઈ વાળાનું લાગે.
મૂકી દે, પડે નહીં ઓલા ઉપર જ મૂકજે, હરખા મૂકજે. ન્યા ક્યાં મૂક્યો?
જો બધે album album album, free free, offer offer.
પડવાનો જોઈએ
પડે તો હું કરું? હવે આ ગાઈસ છે ને મારા માટે નહીં પડે.
ને, પડવાનો જોઈએ. હું પડે તો હું શું કરું? હા, હજી છે, હજી છે આલ્બમ.
આમાં કંઈક મારા માટે લાગે છે.
યાર કેટલાક છે આલ્બમ?
આમાં છે ને આ ફોટો મારો નથી.
તારો થોડો છે એ, આપણે મામાના છોકરાનો આલ્બમ છે.
વાવે આમાં કઈ નથી. હવે બોક્સ બોક્સ તમે કીધું ને તારા માટે છે.
કેમાં નથી? તારા માટે હતો ને પર્સનલ આલ્બમ, પણ એ છપાવવા નથી દીધો.
એ ભાઈને ફોન કરો, નાખતા ભૂલી ગયા.
હાશે ભૂલાઈ ગયો, સોરી સોરી સોરી, નથી છપાવ્યો આપણે.
તો હું આલ્બમ હતાડી દઉં, હું નહીં દઉં.
તારે ખાલી અનબોક્સિંગ કરવાનું હતું.
મારો ફોટો આવશે ને તો કોકનો આલ્બમ હતાડી દે, ભલે તમને ઠપકો દે.
એક્શન એ કે હતાડવા નથી. હાલ બધા આલ્બમ પેલા ભેગા કરી લઈએ આપણે, બધા આલ્બમ એક જગ્યાએ મૂકી દઈએ.
તો હું છે ને થાકી ગઈ છે, બધાને આલ્બમ જોઈ છે ને એમાં મારો તો કઈ ફાયદો છે નહીં, કઈ ફોટો ફોટો કઈ મારે મૂકવો નહીં.
પણ તે ક્યાં આલ્બમ જોયો છે? કે એનો જોયો?
તો મિત્રો જુઓ આ આલ્બમ છે.
એ કે આલ્બમ ન જોયો, બધાય પેકો પેક છે. જો
તો મિત્રો આ 5 છે સુટકેસમાં, 5.
કેટલા છે? 5 છે, મારે ગણવા જો છે. 1 2 3 4 5, હા 5 છે.
મને તો એટલું નહીં ગણતા આવડતું હોય. આ 5 આલ્બમ છે મિત્રો, ને આ છે ને 3 છે થેલામાં. જુઓ છે ને 3
ઠેલામાં 3 આલ્બમ છે. લો બજેટ વાળા હોય ને.
લો બજેટ.
એટલે જેવી જેવી પસંદ, જેવું જેનું.
હા, જેના એ તો પૈસા ઉપર હોય.
હા, અને આમાં છે ને કામ બધું છે ને ગાઈસ પૈસા ઉપર કરી દે છે સંજય. જેને જેવી પસંદ વસ્તુ હોય એવું કરી દે છે, પણ પૈસા ઉપર કરી દે છે. તો કોઈકને આવી રીતના કરાવવું હોય, કોઈકને આવી રીતે કરવું હોય.
આ સુટકેસમાં આલ્બમ છે. આગળ એક સુટકેસનો આપણે કાગળ તોડીને બધા જોઈએ ને એક ઠેલાનો આલ્બમ જોઈએ. પહેલા ઠેલાનો આલ્બમ લઈ લઈએ આપણે. પહેલા કોનો આલ્બમ લેવો છે? વિશાલનો લઈ લઈએ.
<laughs> એનો ફ્રેન્ડનો જ આલ્બમ પસંદ કર્યો, જોઈ તમે?
વિશાલનો આલ્બમ છે. હા નહીં, એટલે એમ કે બીજાના ખોટા શું કામ ખોલવા જોઈએ એમ આપણે છે.
આપણે ઓળખતા ન હોય ને એ વાત સાચી છે. આ એનો ફ્રેન્ડ છે એટલે ભાઈનો જ લીધો આલ્બમ.
હાલો, વિશાલભાઈનો આલ્બમ છે. હાલો, તો હવે કાંઈ બોલાવીને ફટાફટ પેલા આલ્બમ ખોલી નાખવાનું છે.
અનબોક્સિંગ થઈ ગયું છે. જો આવી રીતના આલ્બમ છે, આ ઉપરનું પેજ છે અને પાછળની સાઈડે બતાવી દઉં પેલા. આવી રીતના પાછળની સાઈડ, બેક સાઈડ.
હાલો, આ બેક સાઈડ છે, પાછળની સાઈડ છે અને ઓલી ફ્રન્ટ સાઈઝમાં છે.
અહીંથી સ્ટાર્ટ છે.
હવે આપણે જોવાના છે આલ્બમ ને અંદરના ફોટા કઈ રીતના છે. હશે નહીં નહીં, આવશે આવશે આવશે, ટેન્શન ના લ્યો, આવી જ જાય ને.
આવી ગયા છે કેમ છે હો છે. તો આમાં બહુ ગોર કરીને જોવાય નહીં મિત્રો, કેમ કે આપણે કોઈને ઓળખતા ન હોય, આપણે કઈ આમાં હોય નહીં, એટલે ફટાફટ તમારે છે ને ફેરવવાનું.
<laughs> ફેરવે રાખો, ફેરવે રાખો, ફેરવે રાખો. વાહ, ફેરવે રાખો, ફેરવે રાખો.
એ હું જરી
ઓહો, તું તો ક્યાંથી હશે પણ એમાં એ જંગ લગનમાં.
તો કેટલા પેજ હશે સંજય અંદાજે?
ઓહો, પેજ તો ઘણા છે.
આ કપલ ફોટા છે.
કપલ ફોટા, કપલ ફોટા આવી ગયા.
યેરું
એરું નથી, દોરી છે. હવે આ ફૂલ ફેમિલી આવી ગયું છે.
ફેમિલી
એ અહીં જ રહ્યો હું, અહીં જ રહ્યો હું, હું જ રહ્યો, હું જ રહ્યો, હું જ રહ્યો.
તમે કીધું ને કે તમે એક મેં ફોટો પડ્યા મને લઈ આવે, મને વાંધો ક્યાં લે?
લે, હું તો હોય. તું ક્યાં જેઠાલાલની દયા જેવું કરે?
તમે મને લઈ ગયા ને એટલે.
શું હાલો, આપણે ઓલો સુટકેસનો આલ્બમ પાછો ખોલવાનું છે. આ આલ્બમ બધા છે ને, આમાં તું તોડીને તો મને ઈવડાય તોડી નાખશે, એટલે આલ્બમ નાખીને કાંઈ ન થવું જોઈએ.
આપણે પૈસા આવી ગયા, આપણે પૈસા આવી ગયા બધા, આપણે બધા પૈસા આવી ગયા.
આખા ખાટલામાં આલ્બમ આલ્બમ કર્યા, જોવું તો ખરા કેટલા છે. બધા બાકી છે. બાકી હોય ને તે જો આમ આલ્બમ મૂકવાના.
હા ગાઈસ, કેમ કે ઈ લોકો એમ કે મારા આલ્બમ આવી પાછો આપણે બધાના.
હા હા,
તો હાલો આનું અનબોક્સિંગ કરીએ, આ જેનું હોય એનું.
જોઈએ. નહીં, ભાણાનું છે, વાંધો નહીં, કરી નાખો અનબોક્સિંગ.
કેટલી મહેનત કરે પેકિંગ કરવાની.
આમાં
તો મિત્રો, આ સુટકેસની અંદર હું વસ્તુ આવે છે ને કઈ રીતના આવે છે બધું, તો હાલો આપણે ખોલીને જોઈએ. પહેલા તો આ રીતના છે ને બેગ છે, અહીં પકડવાનું આવે, નાખવું, આ આવી રીતના લઈ હતી.
હા, મને નથી ખબર હો. હાચું છે નહીં, તે કીધું થારું છું, મને નથી ખબર.
નથી ખબર ને? કાંઈ ન થાય તો ઓફિસે જાય એવું લાગે આલ્બમ.
સુટકેસ બહુ મસ્ત આવે ને જોરદાર આવે.
મસ્ત છે જો,
ઠેલા કરતા હારી.
પણ મોંઘી આવે ને.
આ મોંઘું આવે, થોડુંક મોંઘું પડે, પણ વસ્તુ એમ આવે ને.
ચાલો હું જોઉં. અહીંયા બટન છે જો, આવી રીતના બટન.
પડી ન જાય હો આલ્બમ.
મને ખબર છે, આપણે પેલા આવો આલ્બમ એક છાપીને આપી દીધું ને,
જોઈ, વાહ ભાઈ વાહ, સુટકેસ ખુલી હો.
આવી રીતના ખુલે. આમ છે, એમ છે.
ઓહો, એ ખાલી પેપર છે, <laughs> એ એક્સ્ટ્રા છે, પેપર છે.
હું તો મારા ફોટો આવ્યો, ખાલી પેપર છે, આ એક્સ્ટ્રા પેપર છે.
તો મિત્રો જો તમે આનું પેકિંગ કેવું છે જો તમે, જોરદાર પેકિંગ છે. હજી આલ્બમની અંદર પેકિંગ. જો આમાં મિની બુક એક તો આવે છે, અરે આની મિની બુક છે.
એ મિની આલ્બમ આખો આવે ને
આ કેલેન્ડર છે, કેલેન્ડરમાં ફોટા આવે, 12 ફોટા કેલેન્ડરમાં આવે. આમાં અંદર પાછા જો આલ્બમ, એનું પેકિંગ કેટલું છે આમ જો, એક જરીકે અહીંથી આમ ખસકી ન જાય ક્યાંય, આની પાસે પૂઠું, આની પાસે પૂઠું, કાંઈ ન થાય.
સાઈડમાં મૂક. એટલે પડ્યો હોય ને તને વાંધો ન આવે, કાંઈ ન થાય. હજી એક આ કાગળ છે.
કાગળ જાજા નાખે એવા.
તો હવે છે ને આને ક્યાંક સાઈડમાં મૂક,
સાઈડમાં મૂકીને જોઈ લઈએ હવે કઈ રીતનો છે આલ્બમ.
હરખું મૂકવું.
આલ્બમ છે ને હવે ખોલવો હોય ને તો હવે જો અહીંથી પહેલાં ખોલવાનો, આવી રીતે આમ.
હું તો આંગળામાં આંગળ નાખે થઈ ગયું.
એ એમ થોડી આંગળી નાખે ખોલે, આ સ્પેશિયલ પટ્ટો આવે, આવી રીતે આમ કરીને એટલે નીકળી જાય આલ્બમ. લઈ લે આલ્બમ.
ના, પટ્ટો તો આનો જ આવે.
જો હજી એની અંદર પેકિંગ છે. હવે એ પેકિંગ છે ને અમે ખોલી નાખી, પછી તમને સીધો આલ્બમ બતાવી દઈએ. મિત્રો અહીંયા જોવે તો આલ્બમનો ભંડારો ખોલી નાખ્યો, નીકળે આલ્બમ આલ્બમ જ દેખાય છે. તું કસરા ભેગી કસરો ગણાઈ ગઈ.
હા, કચરો નથી આ 50,000 નો. કેટલાનો માલ છે?
હું 50,000 એ તો જાજો છે, એ કઈ થોડાકનો થોડો થાય.
જાજો અંદાજ નથી.
8 આલ્બમ કરીને 8 ઓર્ડરના પૈસા ગણ તો.
તમારે નથી જોતા ને આલ્બમ? હું બધાને આપી દે પૈસા, હું સમજી લે. એવું કરવું
તો મિત્રો ભાણાનો ફોટો એમ આવ્યો, શું વાત છે ભાણા
મસ્ત. આ તો પણ પાછળનો છે, આપણે ઉથમું ઉથમું હતું.
ઉથમો આલ્બમ ખોલતી હતી.
સોરી ગાઈસ, ઉથમું હતું.
હાલો ફટાફટ પેલા આલ્બમ ખોલી નાખી. ટન ટણ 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 આલ્બમ ખુલી ગયો છે, તો બતાવી દઈ જરીક ફોટા એમાં કેવા છે.
આ ઉપરનો પેજ જ જો પેલા, કેટલું મસ્ત પેજ છે.
બહુ મસ્ત છે, બહુ મસ્ત છે. હાલો આમ જોઈ લીધું છે.
આ બધું એડિટિંગ મેં મારી જાતે કર્યું છે.
હા બસ લે, આ તું લઈ લે ક્રેડિટ બધી.
ક્રેડિટ.
હાલો તમને બતાવી દઈ કઈ રીતના આલ્બમના ફોટા છે એ બધાય. તો જો આ તો પેલા કોરું પેજ જ આવે, આપણે તો ખબર જ છે, એમાંય કોરું પેજ જ આવે. અહીંયાથી સ્ટાર્ટિંગ થાય છે આપણે,
ઓલું પેજ કેમ ન આપ્યું?
એ કોરું આવે એમાં, એમાં એમ આમાં નથી આવતા, આ ડિઝાઇનરમાં નથી આવતા.
તો આપણે જોવા મળી કેમ કે આમાં કઈ આપણે છીએ નહીં.
તો મિત્રો જોવો તમે ફોટા હલ્દીના છે.
આ હલ્દીના ફોટા છે.
હાલો ફેરવે રાખો, ફેરવે રાખો, ફેરવે રાખો. 4 5 2 જો આમાં કપ્પલ ફોટા આવી ગયા. ઓહો વાહ ભાણો વાહ. ફેરવે રાખો, ફેરવે રાખો, ફેરવે રાખો. ઓહો હો, ચાચા ફોટા આવી ગયા. ફેરવે રાખો, ફેરવે રાખો.
કપલ.
ફેરવે રાખ, ફેરવે રાખ, ફેરવે રાખો, ફેરવે રાખો. મસ્ત ફોટા આવી જશે ભાણા નહીં, ભલે ભાણો જોયા કરતો હવે. ફેરવે રાખ, ફેરવે રાખ, પૂરો કરી નાખો આલ્બમ. પૈસાનો તાંડો ફેરો, લઈ લે, લે લઈ લે, લઈ લે, લઈ લે.
એમાં દોડાવે તો કોઈ આમાં નાખે ફોટા ઓલા સપા વાળા જ ના લઈ લે બિચારા.
તો ભાઈ જો આમાં કેવા છે, એક્સ્ટ્રા ફોટા લીધા હતા ને બધા નાખી દીધા.
હું આવી રીતે કહેતી હતી. આલ્બમ ઝટ પૂરો થાય, બધાને આવી રીતે નાખી.
એવી રીતે થોડા હોય તો અમુક અમુક વસ્તુ પછી બજેટ પ્રમાણે હોય પછી. તો થઈ જશે પૂરો આલ્બમ.
પૂરું. ને આ છે છેલ્લો ફોટો
છેલ્લો ફોટો એટલે આવી ગયું બધું એમાં પૂરો આલ્બમ.
આવી ગયો. તો જોઈ લીધો છે આવી રીતના કંઈક આલ્બમ હોય. આ તો સુટકેસનો ને આ થેલાનો પેલા આપણે જોઈ લીધો.
હરખું હો પેકિંગ કરતા આવડે ને કે હું જો રેડી લાગ્યું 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 લાગે લાગે લોહીની ધાર. પછી શું કાંક આવે ને
એમ ન હોય, એવું ન હોય.
તો
લાગે બાગે દવાના પૈસા નહીં આપું.
એમ થોડું હોય, લાગે લાગે લોહીની ધાર પૈસા હું નહીં દઉં, એવું કાંક હોય. તો તમે કોમેન્ટ કરી દેજો મિત્રો, જે હોય એ અમને ખબર નથી.
પૈસા તો
હરખા પેકિંગ કરજે, કાંઈ થાય નહીં હો.
દુકાન વાળાને નહીં આપું એવા પેકિંગ કરું.
હા હા. તો મિત્રો ઘડીક થાકી ગયા છે આવા આમ તેમ આલ્બમ ફેરવી ફેરવીને. આલ્બમ જો અત્યારે ફાઇનલી આપણે બે બોક્સમાં ભરી લીધા છે ને સોનલ અત્યારે વાળે છે રૂમમાં, એ વાળી લઈને પછી આપણે આ બોક્સ મૂકી દઈએ.